અત્રે ઉલ્લેખનીય છે કે દેશનો દલિત સમાજ ભગવાન જ માને છે જેથી આમોદના દલિત આગેવાનો એ આજે બે કલાકે આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર ને સંબોધીને બાબા સાહેબ ના કરેલા અપમાન બદલ ગૃહમંત્રી અમિત શાહ

સંસદની અંદર સાહેબ વિશે શબ્દ ઉચ્ચારી અને સાહેબનું અપમાન કરેલ છે આંબેકર આંબેકર આ ફેશન બની ગઈ છે આવા શબ્દ ઉચ્ચારીને બાબાસાહેબ સાહેબનું હરહરતું સંસદની અંદર અપમાન કરેલ છે તો મારું આપના મીડિયમના માધ્યમથી જાણવું કે આ દેશની અંદર શ્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને દેશની માફી માંગે નહીં તો આજે કરોડો લોકોનું આજે આ દિલની અંદર જે વસેલા ભગવાન અમારા છે સાહેબ માટે આપને અમારી વિનંતી કે તમે તાકીદે રાજીનામું આપો અને દેશની માફી માંગો નહીં તો ના છૂટકે ભરૂચ જિલ્લા અમૃતસર જંબુસર અને અંકલેશ્વર દરેક દલિતો ઉગ્ર આંદોલન બનાવશે એમાં મેન મત કંઈ છે નથી ભાઈ જય ભારત